મિત્રો, નગરપાલિકાની ચૂંટણી આમ તો ગુજરાતભરમાં યોજાઈ રહી છે અને અલગ અલગ જિલ્લાના ઘણા ઉમેદવારો આમાં ભાગ લઈ રહ્યા છે, પરંતુ જો કોઈ ઉમેદવારની ચર્ચા સૌથી વધુ થતી હોય તો એ છે જૂનાગઢ કોંગ્રેસના ઉમેદવાર અંજલિબેન આહિર. આ યુવતી જેટલી સુંદર છે તેનો દિમાગ પણ એટલો જ તેજ છે. તેમને જોઈને એવું લાગે છે કે આ મેડમનું ભવિષ્ય ખૂબ જ ઉજળું છે અને પોલિટિક્સની દુનિયામાં તેઓ ખૂબ જ આગળ થશે, તેમનું નામ મોટું થશે. મિત્રો, હવે તમે પણ એ જાણવા માટે ઉત્સુક હશો કે માત્ર વીસ બાવીસ વર્ષની આ યુવતી કોણ છે અને કેવી રીતે તેઓ રાજકારણમાં આવ્યા, તેના પર કોનો હાથ છે, રાજકારણમાં આવીને તેઓ શું કરવા માંગે છે. મિત્રો, તમે પણ જાણવા માંગો છો ને તો ધ્યાનથી આ વિડીયો અંત સુધી જરૂર જુઓ. શરૂઆત કરીએ તે પહેલાં એક લાઇક જરૂર કરજો. મિત્રો, રાજ્યમાં ચૂંટણીનો માહોલ બરોબર જામ્યો છે અને સ્થાનિક સ્વરાજની ચૂંટણી માટે પ્રચાર પડઘમ શાંત થઈ ગયા છે અને દરેક ઉમેદવારો વોટિંગ બાદ પોતપોતાની તૈયારીમાં લાગી ગયા છે. જો કે આ બધા વચ્ચે જૂનાગઢ કોર્પોરેશન વોર્ડ નંબર પાંચ પરથી ચૂંટણી લડી રહેલા Anjali ahir અત્યારે ખૂબ જ ચર્ચામાં છે. હકીકતમાં જૂનાગઢના વોર્ડ નંબર પાંચ પર કોંગ્રેસ તરફથી અંજલિબેન કેશુભાઈ આહિર મકવાણાને ટિકિટ આપવામાં આવી છે, જેઓ માત્ર બાવીસ વર્ષના છે. Anjali ahir સ્થાનિક લોકોની સમસ્યાથી પૂરી રીતે વાકેફ છે. તેઓ પોતાના પ્રચાર દરમિયાન ભાજપના અધૂરા કાર્યો ગણાવતા સાથે અહીંના બિસ્માર રસ્તા અને ખુલ્લી ગટરોની સમસ્યાથી મુક્તિ માટે મત માંગી રહ્યા છે. ચૂંટણી પંચમાં દાખલ એફિડેવિટમાં જણાવ્યા મુજબ અંજલિ આહિરના હાથમાં માત્ર પચીસ હજાર રૂપિયા રોકડ છે. Anjali Ahir social media influencer પણ છે. મિત્રો, Anjali ahir પોતાના સોશિયલ મીડિયા પ્લેટફોર્મ ઇન્સ્ટાગ્રામ અને યુટ્યુબ ચેનલ પર અવારનવાર વિડીયો પોસ્ટ કરતા રહે છે. અંજલિ આહિરની યુટ્યુબ ચેનલ પર કુલ ઓગણીસ કે સબસ્ક્રાઈબર છે, જ્યારે ઇન્સ્ટાગ્રામ પર Anjali ahir કુલ આડત્રીસ કે ફોલોવર્સ ધરાવે છે. Anjali ahir પોલિટિક્સમાં કેમ જોડાયા? મિત્રો, આ બાબતે જ્યારે તેમને પૂછવામાં આવ્યું તો તેમણે ખૂબ જ સુંદર જવાબ આપ્યો હતો. તેમણે કહ્યું હતું કે ચૂંટણી લડવાનો મારો મુખ્ય હેતુ એ છે કે પહેલાં તો જૂનાગઢનો વિકાસ કરવાનો છે, જ્યાં રસ્તાઓ ખરાબ છે, ખુલ્લી ગટરો અને એ બધા પર કામ કરવાનું છે. આ દરેક સ્થાનિક મુદ્દાઓને લોકો સુધી લઈ જવા છે. અંજલિ આહિરે વાત કરતાં જણાવ્યું હતું કે હું કોઈ ઉમેદવાર નથી, પરંતુ તમારી દીકરી જ છું. તમે દીકરી માનીને મને મત આપજો અને તમારી જે સમસ્યા છે તેના વિશે દિલ ખોલીને વાત કરજો. થઈ શકે ત્યાં સુધી હું તમારી મદદ કરીશ. હું તમારા પ્રશ્ન સાંભળવા માટે રાજકારણમાં આવી છું. જણાવી દઈએ કે જૂનાગઢ મહાનગરપાલિકા પંદર વોર્ડની કુલ સાઠ બેઠકો પર ચૂંટણી યોજવાની હતી. જોકે મતદાન પૂર્વ વોર્ડ નંબર એક અને વોર્ડ નંબર ચૌદ મળીને આઠ બેઠકો પહેલાં જ બિનહરીફ થઈ ચૂકી છે.
જ્યારે અન્ય વોર્ડની બાકી બચેલી બાવન બેઠકો પર આગામી સોળ ફેબ્રુઆરીએ મતદાન યોજવાનું છે, જેના માટે કુલ એકસો ને સત્તાવન ઉમેદવારો મેદાનમાં ઉતર્યા છે. મિત્રો, તમે જૂનાગઢની યુવા નેતા અંજલિબેન આહિર વિશે શું કહેવા માંગો છો? નીચે કમેન્ટ કરીને જરૂર જણાવજો અને જેમ બને તેમ આ વિડીયો શેર કરો, વોટ્સએપ ફેસબુક પર ફેલાવી દો, લોકોને દેખાડો, જેથી કરીને બધાને જાણ થાય કે યુવા નેતા કેટલા પાવરમાં છે. ધન્યવાદ.